કરોડો હિન્દુઓની આસ્થા ધરાવતું ખેડા જિલ્લાનું સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર હાલની પરિસ્થિતિમાં ગંદકીથી ખદબદી રહ્યું છે. શ્રી કૃષ્ણ નગરી ડાકોરમાં ઠેર ઠેર કચરાના ઢગલા, ઉભરાતી ગટરોને ગંદકી જ ગંદકી જોવા મળી રહી છે, જેને કારણે અહીંના સ્થાનિક લોકોની સાથે સાથે અહીં દર્શને આવતા ભક્તોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગોમતી ઘાટ તળાવનું પાણી પણ દૂષિત હોવાને કારણે અહીં સ્નાન કરવા આવતા શ્રદ્ધાળુઓના સ્વાસ્થ્ય સામે પણ ખતરો સર્જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સાથે જ ગોમતી તળાવ પર અસામાજિક તત્વો માટે અડ્ડો બની ગયો છે, ત્યારે ઝડપથી ગોમતી તળાવ સહિત ડાકોર મંદિરની આસપાસનો વિસ્તાર ગંદકી મુક્ત થાય તેમજ અહીં થતી અસામાજિક પ્રવૃત્તિઓ બંધ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
બધું મહત્વ છે કે ભગવાન સ્વયં દ્વારકાથી સોનાની નગરીવાળા એ આ ગોમતીમાં રહ્યા હતા, સંતાયા હતા, એટલે આનું વિશેષ મહત્વ રહ્યું છે. હાલની તારીખમાં આપણે જોઈએ તો અહીંયા હજારો અને લાખોની સંખ્યામાં લોકો યાત્રિકો દર્શન કરવા આવતા હોય છે. ગોમતીજીનું આ પવિત્ર જળ છે એનું આચમન કરતા હોય છે. પણ અત્યારના સમય પ્રમાણે આપણે જોઈએ તો આ ગોમતી એટલી બધી દૂષિત થઈ ગઈ છે કે એની વાત ના પૂછો. અત્યારે યાત્રી પદયાત્રી જે કોઈ આવે દર્શન કરીને સીધા ગોમતીનું આચમન કરતા હોય છે. પણ આ આચમન કર્યા પછી લોકોની આરોગ્યની સુખાકારીનું શું? આ લોકો બીમાર પડશે, ભયંકર રોગો થતા હશે, ખબર નથી આપણને શું થવાનું છે. પણ ગોમતીની હાલમાં દુર્દશા બહુ ખરાબ છે. આની અંદર વહીવટી તંત્રએ ખરેખર રસ દાખવવો જોઈએ. કોઈ કચરો ફેંકે તો એને દંડ કરવો જોઈએ, સ્વચ્છતાની જાળવણી રાખવી જોઈએ. સાથે સાથે જેટલા પણ યાત્રી પદયાત્રી આવે છે એને પણ કાળજી રાખવી જોઈએ કે જ્યાં ત્યાં ચા નાસ્તા કરીને જ્યાં ત્યાં કચરો ફેંકે નહીં. ગોમતી પવિત્ર છે, એમાં કપડાં ધોવાય નહીં. ઘણી બધી સુવિધા અત્યારે ગોમતીમાં અભાવ છે. જો સરકાર, વહીવટી તંત્ર અને તમામ યાત્રિકો જો જાગૃત થશે તો 100% ગોમતી પવિત્ર બનશે.
આ ગંગા મૈયા સમાન ગોમતીની અંદર ઘણા બધા યાત્રાળુઓ આવે છે અને એનું જળ આચમન કરે છે અને માથે પણ ચડાવે છે. પરંતુ આજે જોઈએ તો કમનસીબી એ છે કે આ ગંગા મૈયા સમાન ગોમતી જ્યારે એક તરફ મહાકુંભ ચાલી રહ્યો હોય અને ગોમતી ઘાટની અંદર ચોફેર નાળો નામની વનસ્પતિ ફેલાઈ ગઈ હોય, ગોમતીની અંદર અસંખ્ય લોકોનું ગંદુ પાણી ઠલવાતું હોય અને ગોમતીની અંદર ખૂબ જ ગંદકી ફેલાઈ ગયેલી હોય, ત્યારે આ ગોમતી એ ગંગા મૈયા સમાન છે, તેની પવિત્રતા કોઈને કોઈ કારણસર નષ્ટ થઈ રહી છે. વારંવાર સત્તાધીશોનું ધ્યાન દોરવા છતાંય આ ગોમતીની પવિત્રતા પરત મળે તે માટેના કોઈ પ્રયત્નો થતા નથી. નાળો માટે અવારનવાર ડાકોર નગરપાલિકા દ્વારા અને સરકારી તંત્ર દ્વારા કાઢવા માટેનો ઘણો ખર્ચ કરવામાં આવ્યો, પણ આ ખર્ચ એડે ગયેલો હોય એવું આપને અત્યારે લાગી રહ્યું છે. આ ગોમતીની અંદર નાળોની વનસ્પતિના કારણે ઘણી ગંદકી થઈ ગઈ છે, દુર્ગંધ ફેલાઈ રહી છે. આવનાર યાત્રાળુઓની અને નગરજનોની ધાર્મિક લાગણી પણ દુભાઈ રહી છે.